જય ખુખારમાં મેલડી. બહુચર મેલડી માની કૃપા હોય તો બધા કામ થઈ જાય તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
છે.
ક્યાંથી આવવાનું?
હું બોચાસન આણંદથી આર્મીની જ તૈયારી કરતો હતો, પણ જ્યારે બી હોય તો બધું પાસ થઈ જાય, પણ ખાલી ફાઇનલ મેરિટ લિસ્ટમાં એકદમ પોઈન્ટ માર્ક્સથી જતો રહેતો હતો. મતલબ જીરો પોઈન્ટ બેતાલીસ, જીરો પોઈન્ટ બાર, જીરો પોઈન્ટ ચૌદ. પછી ઘણા સમયથી અહીં આગળ આવું છું. માતાના આશીર્વાદથી મારું ઇન્ડિયન નેવીમાં સિલેક્શન થઈ ગયું છે અને મારે આજ રાતે આજ રાતે મારું જોઈનિંગ છે. આજ રાતે જવાનું હતું. મારો ઘણા ટાઈમથી આવી ગયો તો લેટર, મને ખબર છે કે આજે જવાનું હતું, પણ મારી ઈચ્છા હતી કે હું માડીને મળીને જાઉં. બે રવિવારથી ઘણો ટ્રાય કર્યો પણ ના મળ્યો, પણ આજે માડીના આશીર્વાદ થયા. આ પાંચ લીલા નારિયેલ માંડ્યા કે માડી જતા પહેલા એકવાર તારા દર્શન કરાવજે અને સ્ટેજ પર બોલાવજે. તો આજે માડીના આશીર્વાદથી મેં આવવાનો મોકો મળ્યો છે.
બરોબર. એટલે પહેલાં પહેલાં તમે કેટલી વાર પોઈન્ટ ઉપર નીકળી ગયા?
મેં ઘણી વાર, મતલબ બે હજાર સત્તરથી એક પરીક્ષા, હું સાડા સત્તર વર્ષનો હતો ત્યારથી પરીક્ષા આપતો હતો આર્મીની, ત્યારથી હજુ કોઈ દિવસ આવા પોઈન્ટમાંથી જ નીકળી જતો હતો.
બરોબર
અને કોરોનામાં છેલ્લા વર્ષમાં મારી ઉંમર નીકળી ગઈ, તો આ મારી છેલ્લી ભર છેલ્લી ભરતી હતી.
બરોબર બરોબર. છેલ્લી જ ભરતી હતી આ.
તો બે છેલ્લી ભરતી હતી અને બે વર્ષની છૂટછાટ મળી, એમાં મારું ઇન્ડિયન નેવીમાં ફોર્મ ભરાઈ ગયું અને એમાં હું આ સિલેક્ટ થઈ ગયો.
બરોબર
અને આજે મારે નવ વાગ્યાની ટ્રેન છે, તે છતાં હું માડીના દર્શન કરવા, મને ખબર છે કે મારી ટ્રેન માડી નહીં છૂટવા દે, એટલે હું અહીંયા આગળ આજે દર્શન કરવા આવ્યો છું માડીના, ઇન્ડિયન નેવીમાં.
બરોબર. ઇન્ડિયન નેવીમાં અત્યારે લાગી ગયું, એટલે જે છેલ્લા ચાર પાંચ વર્ષથી છૂટી જતું હતું એ માન
હા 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 અને નથી એ નહોતું થતું, આ વખત થઈ ગયું. જ્યારે મેરિટ લિસ્ટ પડવાનું હતું ને ત્યારે મારા દિમાગમાં બહુ સવાલો આવતા હતા.
આ માન
તો હું બોચાસનથી આણંદ જતો હતો, તો રસ્તામાં મેં વિચાર કર્યો કે મારી ખરેખર તું જો મેરિટ લિસ્ટમાં નામ લાવવાની હોય મારું, તો તું જય મેલડીમાં લખેલી મને ગમે તે સાધન બતાવજે. તો મારા માડીએ મને કમસે કમ સાતથી આઠ સાધનો પર લખાયું. આણંદ બોરસદ ચોકડી પહોંચવા આવ્યો તો મનમાં શંકા થઈ કે મારી સાચે તે આલ્યું છે એ પ્રમાણ સાચું છે? તો આગળથી રિક્ષા કટ મારી નીકળી, હિન્દીમાં લખ્યું તું કોઈ શક? પછી મને વિશ્વાસ થઈ ગયો કે માડીએ કર્યું ખરું. ઇન્ડિયન નેવીમાં મારે શીપ ઉપર કામ કરવાનું આવે.
બરોબર
એ શીપ જ્યારે જઈશ હું એટલે નવ મહિના સુધી પાછું નહીં હોય મારાથી પછી.
બરોબર.
કરવા માટે
નેવી.
નેવી એટલે પાણી ભરવાનું.
હા માડી,
કોઈ વાત મને ખબર પડે છે.
હા માં,
મારા દીકરાના સપના બહુ આવા હતા, માં પોલીસ બનવું ને આર્મી બનવું. તારા આર્મી લોકોને મોકલવાના છે, તારા નહીં જવાનું રે. પણ ભલે કોઈ વાંધો નહીં, તમે આર્મી બનો ને ખૂબ રાજી રહો. કેમ કે આ પદવી એમને એમ નહીં મળતી દેશની. તો હું હું મેલડી હારો હાર રહું અને કોઈ દાડે કોઈ આગી પાછી વાત ના બનવા દઉં.
સાચું માં,
અને એવા મારા આશીર્વાદ છે. કદાચ દુશ્મનો હોમે હોય, કદાચ લડાઈ થઈ જાય અને જવાનું થાય ને તો કદાચ દુશ્મનો ગોળી મારતા હોય પણ તું નહીં દેખાવ, આવું મેલડી કહું.
હા માં, હા
તને શંકા થતી હતી, શું થયું કે તો ખરો ફરી એકવાર.
એમાં એવું થયું કે હું બોચાસનથી નીકળ્યો, મારો કમસે કમ અઠ્યાવીસ કિલોમીટરનો રસ્તો છે. તો બોચાસનથી બોરસદ પહોંચ્યો ત્યાં સુધી મેં એવું કીધું કે મારી મને કોઈ પ્રમાણ આપજે, જો તું ખરેખર મારું મેરિટ લિસ્ટમાં નામ લાવવાની હોય તો જય મેલડીમાં લખેલું મને કોઈ સાધન પર બતાવજે. તો સાતથી આઠ સાધનો પર, બાઇક, રિક્ષા, ગાડી, કોઈ વસ્તુ પર બાકી ના રાખ્યું, બધે જ મને બતાવ્યું. અને આખરે બોરસદ ચોકડી પહોંચ્યો ને મને એમ થયું કે મારી આટલા પ્રમાણ તો આલ્યા, હજુ મનમાં કંઈક શંકા થાય. તો ખરેખર મારું બાઇક કમસે કમ ચાલીસ પચાસની સ્પીડ હતું તો રિક્ષા ઓવરટેક કરી ગઈ અને ઉપર મોટા અક્ષરેથી લખ્યું હતું કોઈ શક.
મારે તમને કેવું હોય કે કોઈ શક તો રિક્ષા જ લાવું પછી.
સાચું માં સાચું
અરે રામ, પણ જેના મારા આશીર્વાદ હોય ને એ જ મારા સંકેત સમજીએ કહું, આવું કહું છું.
હા, ચલો.
સાચું માં સાચું.
મારા આશીર્વાદ હોય ને એ જ મારા સંકેત સમજીએ કે આ મેલડી માતા આઈ.
એ જ વસ્તુ મારી જ્યારે એની આગલી ભરતી, મતલબ જ્યારે પ્રવીણ લુણી આવ્યા હતા એ ટાઈમથી મારા રવિવાર ભરવાનું ચાલુ છે. તો એ ટાઈમે મારી એક મેરિટ લિસ્ટ આવવાનું હતું. એ ટાઈમે કીધેલું, પણ મને કોઈ રિક્ષા બી ના મળી, કોઈ બાઇક, એટલા સાધન જ્યાં હું ઠેક બરોડાથી બોચાસણ સુધી આવ્યો પણ મને કોઈ સાધન પર જય મેલડીમાં લખેલું ના દેખાયું એ દિવસે.
બરાબર.
તો આ વખત બીજી વખતે મેં એ સેમ વસ્તુ ટ્રાય કર્યો અને બીજી વાર બતાવ્યું મારી અને મારું થઈ ગયું.
ભલે, હવે કોઈ શક?
મારી કોઈ નહીં, મારી કોઈ શક.
ભલે આશીર્વાદ.
શું માનતા રાખી હતી તમે?
માનતા મેં પહેલાં મારે એવી રાખી હતી માતાજીને, હું એક પ્રવચનમાં આવતો, એક જ પ્રવચનમાં આવ્યો હતો, એક જ રવિવાર આવ્યો હતો. આજે છ મહિના પહેલાં મેં માતાજીને અરજી કરી હતી, માતાજીએ મારું ધાર્યું કામ પાંચ રવિવાર અગિયાર રવિવારની કામ એવું હતું કે મારો છોકરો પોલીસની ભરતીમાં નપાસ થયો હતો.
બરોબર. કયું કામ હતું એ? બરોબર
પછી મેં માતાજીનો છોકરો નિરાશ થયો, છોકરો નિરાશ થયો એટલે મેં માતાજીને અરજી કરી. અહીં કાંઈને મને એક ભાઈને બતાવી કે ખુંખાર મેલડી બારેજાની જબરી છે, કામ તારું ધાર્યું કરી આપશે. તો હું અહીં કને એક જ રવિવાર આવ્યો, આ કહીને મેં માતાજીનો પ્રભાવ સાંભળી કરી સાનિધ્યમાં બેસી અને મને માતાજીએ જે પ્રમાણે કીધું એ રીતના મેં રવિવાર ચાલુ રાખ્યા. પાંચમા રવિવારે મારે એક દીકરો નિરાશ થયો, મને બે દીકરા આર્મીમાં માતાજીએ લગાવી આપ્યા.
બરોબર. કઈ શેમાં લાગી ગયા બે દીકરા?
આર્મીમાં, ફૌજીમાં.
આર્મીમાં લગાવી આપ્યા.
હા, પોલીસમાં પહેલો એક દીકરો નપાસ થયો, નિરાશ થઈને ઘેર આવ્યો.
બરોબર. એટલે પોલીસમાં નપાસ થયા હતા અને તમે નિરાશ થયા હતા. બરોબર.
પછી મેં માતાજીને અરજી કરી, મારી માતાનું નામ લઈને મારી કુળદેવીના આગળ કરીને માતાજીએ કીધા પ્રમાણે મેં કર્યું અને મારું એક નહીં પણ બે દીકરા એક જ સાથમાં ફૌજીમાં લગાવી આપ્યા માતાજીએ, ઇન્ડિયન આર્મીમાં અંદર.
ઇન્ડિયન આર્મીમાં લગાવી આપ્યા. અત્યારે
રામ
પછી મેં આ અમારે આ હાળી થાય, આ હાડુભાઈ થાય, મેં એમને બતાવ્યું હતું. મેં કીધું ભાઈ મારું કામ કરી આપ્યું, તમારે ચાર બેબી છે, બાબો નહીં, તમે નિરાશ ના થાઓ, મારી અંગાતે હેડો. એક વાર લાવી દીધો અને અહીં કને આઈને નમી અને ક્યાં માતાજીની પાળે આવીને, બરાબર. અને એના પછી એક મહિના પછી એમણે ત્રણ ચાર રવિવાર ભર્યા અને ચાર રવિવાર પછી એમના ત્યાં બાબાનો જન્મ થઈ ગયો. એમની પણ મનની તમન્ના પૂરા થઈ ગઈ.
બરોબર. એટલે અગાઉ ચાર દીકરી હતી તમારે?
ચાર દીકરી.
આગળ જાવ દીકરી.
ચાર દીકરી એટલે તો
પહેલાં અમે તો પહેલાં ઘરની માતાજીની માનતા માની હતી, પછી અમે બે ત્રણ ભુવાઓ જોડે પણ માનતાઓ રાખી હતી.
બરોબર. બરોબર.
પછી છેલ્લે જાતે પછી ખૂંખાર મેલડી માની માનતા પણ મારા આઢું બતાવી કે એટલે છેલ્લી ખૂંખાર મેલડી માની માનતા રાખી હતી.
બરોબર.
પછી એક રવિવાર ભરવા તો અમે આવ્યા હતા જ. પછી ચાર રવિવાર ભર્યા પછી ડિલિવરી ઘેર થઈ એટલે છોકરાનો જન્મ થયો.
બરોબર. ચાર.
પછી કીધું આપણે માતાજીને માનતા આપવા જવી પડશે.
બરોબર. એટલે માનતા રાખી ભાઈ ચાર દીકરી ઉપર એક દીકરો આપ્યો, જે તમે પહેલા બધી જગ્યાએ ફર્યા, બધું કર્યું, પણ તો પણ નહોતું થતું, અને માનતા રાખી એ પછી
ચાર દીકરી ઉપર એક દીકરો નતો, પછી થયું.
રામ,
રામ માળી રામ.
કોઈ વાંધો નહીં.
મારું નામ કિરીટભાઈ, ગામ ભામસરા, તાલુકો બાવળા.
આ
એ મારા ઘરના દસ દિવસ પહેલા એટેક આવી ગયું હતું, તો રાતે હું દવાખાને લઈ ગયો હતો. માતાજીની અગરબત્તી કરીને કે માતાજી બધા રિપોર્ટ નોર્મલ આવવા જોઈએ. તો દીવો અગરબત્તી બે કરી અને દવાખાને લઈ ગયો. બગોદરા ના હંગર્યા, બાવળા લઈ ગયો. તો બાવળા કે કાલે સવારમાં પાછા લઈને આવજો. તો પાંચ રિપોર્ટ કરવાના કીધા. તો મારા ઘરના એમ કીધું કે મારે એક પણ રિપોર્ટ કરાવવો નથી, માતાજીના સાનિધ્યમાં દર રવિવાર મારે ભરવા છે. પેલા મહિનામાં એક રવિવાર ભરતા હતા માતાજી, તો એમણે રવિવાર ભરવાના ચાલુ કરી નાખ્યા અને એક પણ ગોળી લીધી નથી અને એટકનું કંઈ પણ રિપોર્ટ અમે કરાયા પણ નથી. પાછા આવ્યા હતા.
બરોબર. એટલે હાર્ટ એટેક આવ્યો હતો એમને.
હા હા, હાર્ટ એટેક આવ્યા હતા.
દવાખાને ડૉક્ટરે શું કીધું?
એ કે તમારે પાંચ રિપોર્ટ કરાવવા પડશે અને થોડીક લોહીની ટકાવારી ઓછી છે, એમ કે કાલે રિપોર્ટ કરાવવા આવજો.
બરોબર. બરોબર.
પણ મારા ઘરના એવું કીધું મારે એક પણ રિપોર્ટ કરાવવો નથી, મારે ગોળી ખાવી નથી, હું દર રવિવાર ખુખાર મેલડીમાં આવીશ.
બરોબર. એ મનથી વિશ્વાસ રાખ્યો.
મનથી વિશ્વાસ રાખ્યો એમ.
બરોબર. તો કોઈ દવા કરા?
પેલા મહિનામાં એક રવિવાર ભરતા હતા એ, પણ કે હવે દર રવિવાર આવીશ, પણ મારે કોઈ ગોળી કે કંઈ લેવું નથી, કોઈ જ નહીં, કોઈ જ પણ નહીં, કોઈ જ પણ નહીં.
બરોબર. બરોબર. તો કોઈ દવા ગોળી કરાવવાની જરૂર પડી નહીં, એમને એમ જ સારું થઈ ગયું ખાલી માનતા રાખવાથી માતાજી.
એમને એમ સારું થઈ ગયું. હા, માનતા રાખવાથી.
બરોબર. ભલે. અને
પાંચ રિપોર્ટ ની જગ્યાએ કે પાંચ રવિવાર ના ભરી લઈએ તો પતી જાય.
હા બસ એમ. હા માળી.
ભલે રામ.
નામ
મારું નામ ભલાભાઈ લાલજીભાઈ, ગામ વડેખણ.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા રાખી હતી તમે?
માનતા મેં એવી રાખી હતી કે મારે ઘરના એક્સપર્ટ થઈ ગયા હતા, એટેક આવી ગયું હતું.
બરોબર.
પછી બારક મહિને થઈ જાય એટલે મેં એવી ટેક રાખી ખુખાર મેલડીમાંની કે જો મને જીવન સાથીમાં ગોતી દે તો હું સાત રવિવાર ભરીશ અને શ્રીફળ, ચૂંદડી અને અગરબત્તી ચડાવીશ માને.
બરોબર.
તો મેં પાંચ રવિવાર ભર્યા એટલે મને જીવન સાથી મળી ગયો.
બરોબર.
એટલે હું આજ માને પજે લગાડવા લાવ્યો છું.
બરોબર. એટલે તમારા પત્ની એક્સપાયર થઈ ગયા હતા, એટલે તમે નવું તમારે જેવું જોઈતું હતું એવું પાત્ર મળી જાય એની માટે માનતા રાખી.
હા, પત્ની એક્સપર્ટ થઈ ગયા. હા, મારે જેવું જોતું હતું એવું પાત્ર મને મળી ગયું.
બરોબર.
સપનું આવ્યું હતું અને ખુખાર મેલડીમાં આવ્યા હતા.
કેવું છે?
સપનામાં સપનામાં મેં એવું કીધું હતું કે તું બેટા ફિકર ન કરીશ, હું કોર્ટમાંથી તારી જેવી જ મનગમતી ઈચ્છા છે ને એ પૂરી કરી આપીશ તને.
હા. અને શું કીધું તું? બરોબર. સપનામાં આવીને એવું કીધું હતું?
સપનામાં આવીને એવું કીધું હતું.
કેવા સ્વરૂપમાં આવ્યા હતા માતાજી?
સ્વરૂપમાં આવા જ આવ્યા હતા, જેવા છે ને તેવા જ માતાજી સપનામાં, ચુંદડીવાળા જ માતાજી આવ્યા હતા.
ચુંદડીવાળા. બરોબર. ના, એવું શું કીધું હતું સપનામાં?
સપનામાં એવું કીધું હતું કે હું કોર્ટમાંથી ને ઇન્દ્રના કોર્ટમાંથી તને જીવન સાથી ગોતી કાઢીશ. અરે ચોથા શનિવારમાં શોધી કાઢ્યા અને કાલે જઈ કાલે હું લાવ્યો છું.
બરોબર. ગઈકાલે તમે લઈ, ચાર જ શનિવાર થયા.
ચાર જ શનિવાર થયા હતા.
બરોબર.
રામ માળી રામ.
ઇન્દ્રના કોરટમાંથી ગમે તોય હોતી આલી.
હાજી
એટલે બધું શાસન ઇન્દ્ર દેવલોકનું શાસન એના હાથમાં હોય ને.
મારી રામ રામ. માડી મારી પેલા એમને બે રવિવાર ભરાયા. મેં બે રવિવાર ભરાયા મારા સસરાને, એટલે એમને મને એવું કીધું કે ખુખાર મેલડી દરેકના કામ કરે, મારું કામ ના કરે. મેં કે અહીંથી હવાયું આવે તો પછી એમને ને એમને પ્રેરણા પૂરી એમને ને એમને મને સામેથી કીધું કે મારે રવિવાર ચાલુ કરવા અને ખુખાર મેલડી લાવી દેશે. મેં કીધું હા, મારા ભરોસે આવો, ખુખાર મેલડીના પાંચ રવિવાર ભરો અને જો ખુખાર મેલડી ના લાવી દે ને તો તમને કોઈ દિવસ ન આવતા, મને મોઢે ખાવડું મારજો. મેં કીધું મારી ચોથા જ રવિવારમાં એમને મારા સાસુ બીજા મળી ગયા મારી, અને મારી જેવા હતા ને એથી સવાયા આપ્યા મારી.
<laughs>
રામ મારી મારી આશીર્વાદ એવા આપો કે ભવ ભવની એમની જોડી કાયમ માટે અમર રહે મારી.
રામ. તો જો હું હોધી લાવી હોય તો પછી મારી રીતે હોધી લાવી હોય, પણ હવે બે ભેગા થઈને આવતા જતા રહે તો મારા આશીર્વાદ ફળ.
હા મારી, હા મારી.
શું કીધું?
અને મારી એમને એવું કીધું તું, મેં એમને વિશ્વાસ દેવરાયો હતો કે ખુખાર મેલડી પાંચ રવિવારમાં તમારું કામ કરી નાખશે, મને એટલો સો ટકા વિશ્વાસ છે, નકર તમારું ખાડું મારું મોઢું. મેં કીધું તાકે તો ખુખાર મેલડી કે લાઈ દે તો કે જીવીન તા લગન રવિવાર ભરીશ. મેં કીધું એવું ના બોલશો. તાકે ના, હું જીવીન તા લગન રવિવાર ભરીશ. તો મારી હવે એના માટે તમે એમને કઈ પણ કહેવાનું હોય ભરી શકે ના ભરી શકે મારી?
એ તો હવે એનો પ્રશ્ન હોય ને.
હાજી.
શું કીધું?